મતદાન થઈ રહ્યું છે પચીસ લોકસભા અને પાંચ વિધાનસભાની પેટા ચૂંટણી માટે અને ઉમેદવારો તો અત્યારે એડી ચોટીનું જોર લગાવી ચૂક્યા છે પોતાના પ્રચારની અંદર. હવે મતદારો કોના તરફી ઝૂકે છે એ જોવાનું છે, પણ મતદાન જે થઈ રહ્યું છે એ ખરેખર ભલભલા ઉમેદવારોને ફાળ પડાવે, નેતાઓને ફાળ પડાવે એવું છે, કારણ કે જેટલા પ્રમાણમાં જોઈએ એટલું મતદાન હજી સુધી નથી થયું. સવારની અંદર ઓફકોર્સ ઉત્સાહ હતો, પણ આ બધા વચ્ચે દિગ્ગજોએ, ઉમેદવારોએ, નેતાઓએ, રાજનેતા, એની સાથે સાથે જે રજવાડાઓ છે એમણે મતદાન કર્યું, મોટા મોટા ઉદ્યોગપતિઓએ મતદાન કર્યું. આ બધાની વચ્ચે હવે જે ઉમેદવારો છે એ પણ પહોંચ્યા હતા અને પોરબંદર વિધાનસભા પરથી પક્ષ પલટો કરી અને આવ્યા અર્જુન મોઢવાડિયા, અને તેના જ કારણે વિધાનસભાની ચૂંટણી અહીંયા ફરીથી થઈ રહી છે, પેટા ચૂંટણી. અર્જુન મોઢવાડિયા મોઢવડ ગામ પહોંચ્યા હતા અને મતાધિકારનો તેમણે ઉપયોગ કર્યો હતો. પરિવારની સાથે અર્જુનભાઈ પહોંચ્યા હતા અને મતદાન કર્યા બાદ તેમણે લોકોને તો અપીલ કરી વધુ વધુ મતદાન કરવા માટેની, પણ તેમણે જીતનો પણ વિશ્વાસ વ્યક્ત કર્યો હતો. અર્જુનભાઈએ પક્ષ પલટો કર્યો. આ વખતે બે હજાર બાવીસની ચૂંટણીમાં જે સત્તર ધારાસભ્યો કોંગ્રેસના ચૂંટાયા હતા એમાંના એક અર્જુનભાઈ હતા, પણ પક્ષ પલટો કરી ભાજપમાં ગયા. ફરી પાછી પેટા ચૂંટણી અહીંયા આગળ આવી.
જનતાને બસ મારી એટલી જ આજે વિનંતી છે, મોટા પ્રમાણમાં મતદાન કરે. એણે મન બનાવી લીધું લીધું છે અને ત્રીજી વખત વડાપ્રધાન બનાવ બનાવવાનું પણ મન બનાવી લીધું છે. અને હવે આપણે માત્ર એના માટે નહીં પણ આપણા બાળકોનું, આપણા યુવાનોનું ભાવિ બદલવા માટેની આ ચૂંટણી છે. તો બીજા કોઈ નાના મોટી બાબતોમાં આવ્યા વગર પોતાના પરિવારને, એ પરિવાર પોતાના વ્યક્તિગત પરિવાર હોય, ગામનો પરિવાર હોય કે સમગ્ર શહેર પરિવાર હોય, શહેરની જનતાનો પરિવાર હોય કે સમગ્ર ભારતની જનતાનો પરિવાર હોય, એના
આ બાજુ દાહોદના ઉમેદવાર ભારતીય જનતા પાર્ટીના જસવંતસિંહ ભાભોર પહોંચ્યા હતા મતદાન કરવા માટે. મતદાન કર્યું, એની સાથે સાથે પરિવાર પણ એમની સાથે હતો. પરિવાર સાથે જસવંતસિંહે મતદાન કર્યું અને ત્યારબાદ તેમણે મીડિયા સાથે વાતચીત પણ કરી, લોકોને મતદાન માટેની અપીલ કરી અને પોતાની જીતનો વિશ્વાસ પણ વ્યક્ત કર્યો.